માનનીય સી આર પાટીલજીએ આજે આડકતરી રીતે aam aadmi party ઉપર આક્ષેપ કર્યો કે દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને. તમને કદાચ ખબર નહીં હોય, ઇતિહાસ વાંચજો. ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીએ એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે, જે અગાઉના મુખ્યમંત્રીઓએ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા. આ તમારી જાણ ખાતર, તમારું જ્ઞાન વધે એટલા માટે. બીજું, તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ, ડિપોઝિટ જપ્ત થઈ. તમારી ડિપોઝિટો પંજાબમાં અને કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે. ત્રીજી વાત કે તમને ગુજરાતે એકસો ને છપ્પન સીટ આપી, પછી તોડફોડ કરીને એકસો એકસઠ કરી, પણ તમે કર્યું શું ગુજરાતમાં? તમને એકસો બ્યાસી આપી દે તો તમે કરો છો કરો શું? એ જ તોડ, એ જ બ્રિજમાં કૌભાંડો, એ જ ખેડૂતોને પાયમાલ કરવાનું, બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની અને પોલીસથી એને માર મરાવવાનો, ખોટી એફઆઈઆરો કરાવવાની. આ જ ધંધો કરો તમે. બીજું, દીકરીઓ પર બળાત્કારો કરો, બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય, હત્યાઓ થાય. આ જ કરશો ને તમે ગુજરાતમાં એકસો બ્યાસી આવે તો. એક વાત ત્રીજી મારે આપને કહેવી છે કે એકસો એકસઠ આવ્યા પછી પણ તમે ગુજરાતનું દિલ નથી જીતી શક્યા. aam aadmi party એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના સાત કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે. એ શું કામ? કારણ કે અમે લોકો માટે લડીએ છીએ. અમે હારશું જીતશું એ ખબર નથી, એ તો જનતા ઉપર ડિપેન્ડ છે, જનતા નક્કી કરશે, ગુજરાતની જનતા જે ઈચ્છે એ કરશે. પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભીત કરશે.